આપણે ગયા વખતે પાના નંબર 65 ઉપર વિરામ આપ્યો હતો. છેલ્લો ફકરો લેવાનો છે. શ્રી જમનેશનો પરદેશ બીજો, સંવત 1786નો. આપણે છેલ્લે જોયું કે પરદેશ શરૂ થતાં જ મહારાજ એક વર્ષ જુનાગઢમાં બિરાજ્યા અને જ્યારે આ પરદેશને પહેલો પરદેશ વિરામ આપ્યો ત્યારે પણ મહારાજ એક વર્ષ બિરાજે છે નગરમાં. નગરમાં એક વર્ષ બિરાજે છે. ત્યાં આજુબાજુમાં ઘણી બધી જગ્યાએ વારા ઘડીએ મંડપ થતા રહે છે, ત્યાં આગળ મહારાજ બધી જગ્યાએ મંડપમાં પધારે છે. અને પછી હવે બીજો પ્રદેશ આજે આપણે લઈએ છીએ. શ્રી ગોપેન્દ્ર સુતા મન માધરી પાઓ ધાર્યા પ્રજદેશ, અન્નકૂટ કરી ગઢ થકી બગડુમાં પ્રવેશ. બગડુમાં મહારાજ પધાર્યા. જુનાગઢમાં દેસાઈને ત્યાં અન્નકૂટ ઉત્સવનો આનંદ આપીને બગડુમાં પધાર્યા અને બેલામાં મંડપનું પર્યાણ કરવા દેવરાજભાઈને સાથે લીધા. એટલે દેવરાજભાઈને મહારાજે સાથે લીધા છે મંડપ માટે. બગડુમાં ગયડના વૈષ્ણવ વિનંતી કરીને મહારાજને ચીભરીએ પધરાવી ગયા અને સુતાર વૈષ્ણવનો મન મનોરથ પૂર્ણ કર્યો. ત્યાંથી વાસાવડ પધાર્યા. જો એક જ લાઈનમાં મહારાજે કેટલા બધા પરદેશ આવી ગયા છે, મતલબ એક પછી એક, એક પછી એક ગામે ગામ પધારે છે. કેટલો બધો પરિશ્રમ લીધો છે, વિચાર કરો. એક પછી એક, એક પછી એક અહીંયા બોલાવે છે તો ન્યા મહારાજ જાય છે. પેલા દેવરાજભાઈને સાથે લીધા, પછી બગડું, પછી ગહેડના વૈષ્ણવ, પછી ચીભરી પધારે છે અને પછી વાસાવડ પધારે છે. ચાર ગામ તો અહીંયા જ આવી ગયા, ચાર લીટીમાં. સેવકજનોના ભાવ પૂર્ણ કર્યા. વાસાવડથી ચીભરિયા થઈને ચુથલિયા વૈષ્ણવના મન મનોરથ પૂર્ણ કરીને કારતક સુધી બારસના દિવસે બેલે પધાર્યા. સંવત 1786ના કારતક સુધી ચૌદશનો મંડપ થયો. ઘણા જ ધામધૂમથી સામયું કર્યું. ક્યાં આગળ? બેલામાં 1786માં મંડપ થયો છે. ધામધૂમથી સામયું કર્યું. નરનારી વૃંદ ફૂલ્યા સમાતા નથી. વાજિંત્રનો નાદ થઈ રહ્યા છે. પ્રતાપ સંઘ, દાનતરાય, રાઘવજી જાની, પાણેરી ગોરધન, કહાન વ્યાસ કુટુંબ સહિત આવ્યા છે. એટલે આ બધા ભગવદીઓ ત્યાં આગળ કુટુંબ સહિત બિરાજે છે. ક્યાં? મંડપમાં. અને મહારાજને મંડપમાં પધરાવી લાવ્યા. મધ્ય મંડપમાં આપ શ્રી બિરાજી રહ્યા છે. ત્યાં રગા, કૃષ્ણાલ, હરિ રૂડાને શરણદાન આપ્યું. જો આ બધા ભગવદીઓનું નામ માલકામાં નથી, કેમ કે નામ માલકા તો ઘણી પહેલાં લખાઈ ગયેલી. તો આ બધા ભગવદીઓનું નામ આપણને અત્યારે જાણવા મળે કે મહારાજે કેટલા બધા જીવો શરણે લીધા છે, જેના તો નામ આપણને અહીંયાથી જાણવા મળે છે. હજી તો ઘણા બધા આપણને મળ્યા પણ નહીં હોય, પણ મહારાજે કેટલો બધો પરિશ્રમ લઈ લઈને આપશ્રીએ ભોજન કર્યું અને સેવકજનોએ પ્રસાદ લેવાની પંગત કરી. છૂટું ચૂરમું અને ઉપર ઘી રગાવ્યાસ ઉજળા મનથી ઘી પીરસી રહ્યા છે. ધાર પાછી ખેંચતા નથી. એવો અલૌકિક આનંદ સર્વને લેવરાવ્યો. ભેટ ઘણી થઈ અને આપશ્રી ત્યાંથી વિજય થયા.
એટલે હવે ત્યાં આગળ મંડપને વિરામ આપે છે. મંડપમાંથી વિજય થઈને વીરડિયા ગામે પધારે છે. વૈકુંઠદાસને સાથે લઈને વીરડિયા પધાર્યા. એટલે પહેલા જે મંડપ માટે દેવરાજભાઈને સાથે લીધા હતા, હવે અહીંયા વૈકુંઠદાસને સાથે લઈને વીરડિયા પધાર્યા અને સેવકજનોને શરણદાન આપીને સનાત કર્યા. ગોપાલ તો ગોવર્ધનને શરણે આપ્યું. જો હવે નવા વૈષ્ણવનું અહીંયા નામ આવ્યું. ગોપાલ ગોવર્ધનને શરણદાન આપ્યું. તેમને મહારાજને પોતાના ઘરે પધરાવ્યા. ભેટ વનગમતી ધરીને કૃતાર્થ થયા. પછી વીરડિયાથી સીધા કાલસારી પધાર્યા. કાલસારી પધારતા રસ્તામાં કાઠી લોકો બધાને લૂંટી લેતા હતા. જો હજી મોરીવાળો હજી માંડ શરણે આવે છે ત્યાં અહીંયા બીજા કોઈક લૂંટવાવાળા અહીંયા રસ્તામાં મળે છે. કે કાલસારી પધારતા વખતે રસ્તામાં કાઠી લોકો બધાને લૂંટી લેતા હતા, તે રસ્તામાં મળ્યા. શ્રી જમનેશ પ્રભુજીના દર્શન થતાં ચકિત થઈ ગયા અને આપશ્રીના ચરણમાં પડી ગયા. કાલસારીમાં સુરાભાઈના દીકરા લાલદાસ અને મોહન તથા ગોવર્ધન દાસે મળીને આપશ્રીને પધરાવ્યા. જો હવે રસ્તામાં જે લૂંટતા હતા ને એ ઠાકોરજીના દર્શન કરતા આવે તો ચરણમાં પડી જાય છે, એટલે એનું તો એમને એમ જ દ્રષ્ટિ દ્વારા જ ઉદ્ધાર કરી લીધો. એને કાંઈ વધારે પડતો ઠાકોરજીને પરિશ્રમ આપ્યો નહીં અને શરણે જ આવી જાય છે. પણ કાલસારીમાં કેમ પધાર્યા? સુરાભાઈના દીકરા, સુરાભાઈ ઓલા તૂપવાળા, કેમ કે લગભગ બીજું કોઈ સુરાભાઈનો ઉલ્લેખ નથી, એટલે સુરાભાઈ દરજી, એના દીકરા લાલદાસ અને મોહન તથા ગોવર્ધન દાસે મળીને આપશ્રીને પધરાવ્યા છે કાલસારીમાં. પછી કાલસારીથી વાવડી પધાર્યા. મૂળા પટેલની વિનંતીથી વાવડીમાં પધાર્યા. જો નવું નામ આવ્યું મૂળા પટેલ, આ બીજા ભગવદી. મૂળા પટેલ આંગણે મંડપ કર્યો. ચલો મંડપધારી છે, મંડપ કરે છે. રાજા રાણીએ સુંદર વછેરી ભેટ કરી. એટલે મૂળા પટેલ તો રાજા રાણી લાગે છે, કેમ કે અહીંયા આગળ એવું લખ્યું છે કે મંડપ કર્યો અને વછેરી ભેટ ધરી છે. અને આપશ્રીના દર્શન કરીને ખૂબ જ રાજી થયા. આપશ્રી 4 દિવસ બિરાજ્યા. એટલે કે મંડપ કર્યો છે, મંડપમાં આ વછેરી ભેટ ધરી છે અને ત્યાં આગળ 4 દિવસ બિરાજ્યા છે. ક્યાં? વાવડી ગામમાં. પછી વાવડીથી સુરાવડ પધાર્યા. જો આ બધા મેં નામે ન સાંભળ્યા ગામમાં, મહારાજે કેટલું બધું પરિશ્રમ કરીને બધી જગ્યાએ ગયા છે.
આ વાવડી.
સુરાવડ ત્યાં સેવકજનોને દર્શન સુખ આપ્યું ને લોકો ગોવર્ધનને સાથે લઈને બગસરા પધાર્યા. નહીં, ભોકો અને ગોવર્ધન, ભોકો નામનું વૈષ્ણવ લાગે છે. ભોકો ગોવર્ધનને સાથે લઈને બગસરા પધાર્યા. એટલે સુરાવડથી બગસરા પધારે છે. સર્વદાસજનો આનંદ વિભોર બની ગયા. અલૌકિક દર્શન આપ્યું. 5 દિવસ બિરાજ્યા. ત્યાંથી દડવે પધાર્યા. એટલે દડવા પણ ગામ છે, ત્યાં પધાર્યા છે. ક્યાંથી? સુરાવડથી. માગસર સુધી ચતુરાદશીનો મહામંડપ મેઘજીભાઈએ કર્યો. ચોરીની સામગ્રી આરોગ્યા. મધ્ય મંડપમાં બિરાજીને ગોપેન્દ્રજીના સ્વરૂપનું દર્શન આપ્યું. આથી દાસજનો અતિ પ્રસન્ન થયા. ઘણી ભેટ રૂડી રીતની ધરી. કાનજી કંસારાએ સુંદર તેગ વગાડી.
તે સાંભળી અને આપશ્રી ત્યાં અતિ પ્રસન્ન થયા અને 4 દિવસનો મેળાપ રહ્યો. એક એક લીટીમાં એક એક પ્રસંગ આખે આખો આવી જાય છે. માગસર સુધી ચતુરાદશીનો મંડપ મેઘજીભાઈએ કર્યો છે અને ત્યાં ચૂરી સામગ્રી આવી છે. ક્યાં આગળ? દડવામાં. અને ત્યાંથી ત્યાં આગળ ગોપેન્દ્રલાલજીના સ્વરૂપના દર્શન આપ્યા. ક્યાં? મંડપમાં, મા મંડપ, દડવામાં મા મંડપ થયો હતો ને ત્યાં ગોપેન્દ્રલાલજીના સ્વરૂપનું બધા વૈષ્ણવને દર્શન કરાવ્યું છે. દાસજનો અતિ પ્રસન્ન થાય છે, એટલે ઘણું બધું જૂથ ત્યાં બિરાજે છે અને બધાને ગોપેન્દ્રલાલજીના દર્શન કરાવ્યા. પછી કાનજી કંસારાએ સુંદર તેગ વગાડી તે સાંભળી, એટલે કે લગભગ વાજિંત્ર હશે, આપ સર્વને કોઈને જાણકારી હોય તો મને ખબર નથી, કે સુંદર તેગ વગાડીને તે સાંભળી અને આપ શ્રી અતિ પ્રસન્ન થયા અને 4 દિવસ ત્યાં બિરાજ્યા. વચનામૃત કરીને સર્વના મનનું સમાધાન કર્યું. હવે વચનામૃત પણ અહીંયા લખેલું નથી કે શું વાત થઈ.
Jay Gopal.
Jay Gopal. લુણાના મનની અભિલાષા પૂરી કરી. હરજીભાઈ રાજગરને શરણદાન આપ્યું. અહોરની સેવકજનોને લાડ લડાવતા પણધારીઓના મનમનોરથ પૂરા કરી રહ્યા છે. એટલે મહારાજ ત્યાં આગળ પણ ઘણા બધા વૈષ્ણવને શરણે લે છે. હરજીભાઈ રાજગર લુણાના મનની અભિલાષા પૂરી કરી, એટલે ત્યાં આગળ પણ જીવોને શરણદાન લેતા લેતા ઈશ્વરિયા પધાર્યા. હવે ઈશ્વરિયા ગામ પધારે છે. અમૂલ તથા કૃષ્ણજીના અંગમાં ઉલટ સમાતી નથી. 2 દિવસ બિરાજ્યા અને ત્યાંથી સાળથળી પધાર્યા. એટલે ઈશ્વરિયામાં 2 દિવસ બિરાજ્યા. કોના ઘરે? અમૂલ તથા કૃષ્ણજીના ઘરે. અને પછી ત્યાંથી સાળથળી પધાર્યા. ઘણો આગ્રહ કરીને કાનાભાઈ તથા ગોવર્ધને પોતાના ઘરે રાખ્યા. ત્યાંથી શીખ માગીને ચાલ્યા. એટલે સાળથળીમાં પણ 2 દિવસ બિરાજ્યા, ઘરે બિરાજ્યા અને પછી ત્યાંથી વિજય થયા. વસ્તાભાઈની પુત્રીની વિનંતીથી ચારણિયા પધાર્યા. હવે આ વાસાભાઈ વસ્તાભાઈ જેનું ગુણમાલ ભક્તમાલમાં આવે છે કે જે કાકો ભત્રીજો જેને લીલામાં પહોંચવું છે અને અલૌકિક દેહે મંડપમાં પધાર્યા છે 15 દિવસ, એ વાસા વસ્તાભાઈ અને એમાંના વસ્તાભાઈની પુત્રીની વિનંતીથી ચારણિયા પધારે છે અને ત્યાંથી છડી સવારીએ સુલતાનપુર પધાર્યા છે.
વિરમગામ. હા, અલૌકિક દેહે 15 દિવસ રહ્યા હતા.
જો આ બધા જે આની ઉપર એ આવ્યું ને કે હરજીભાઈ રાજગર, એટલે આ બધા હરજીભાઈ રાજગર એટલે રાજગર વંશ, વસ્તાભાઈની પુત્રી, એટલે આ બધા જે પહેલાના પૂર્વના સુકૃત જ છે અને એના પપ્પા હોય તે પૂર્વના સુકૃત, બધા એકાબીજા સંગીત છે અને અહીંયા વંશ જ છે અને લીલાના સંગી છે ત્યારે જ એની દીકરી થઈ અને એની ભત્રીજી થઈ અને એના દીકરા થયા છે.
વંશ.
એટલે કોઈ આખું પરિવાર ઠાકોરજીના સેવક છે એવું બતાવે છે આપણને અહીંયા. અને હજી સુધી એ બધા અહીંયા ભૂતલ પર બિરાજે છે, બધા એવા અનિના ટંકા છે. અને એવાના અહીંયા લખ્યું છે કે વસ્તાભાઈની પુત્રીની વિનંતીથી ચારણિયા પધાર્યા અને ત્યાંથી છડી સવારીએ સુલતાનપુર પધાર્યા. ત્યાં સર્વને શરણદાન દઈને અતિ પ્રસન્ન થયા, અતિ પ્રસન્ન કર્યા. ત્યાંથી ડેડરવે પધાર્યા. ઓહો, ત્યાં રાત્રિ મુકામ કર્યો અને વૈષ્ણવો ઘણા પ્રસન્ન થયા. ત્યાંથી ચોકી ગામે પધાર્યા. એટલે ડેડરવેથી સીધા ચોકી. રાત્રિ મુકામ ક્યાં કર્યો? ડેડરવે. આપણે ડેડરવેથી ત્યાં રાત્રિ મુકામ કરીને વૈષ્ણવને ઘણા પ્રસન્ન કર્યા. ત્યાંથી ચોકી ગામે પધાર્યા. કલ્યાણભાઈના ઘરે મુકામ કરીને ભોજન કર્યું. ત્યાં બાટવા પધાર્યા. મોટાભાઈના દીકરાના મનમનોરથ પૂરા કર્યા. અમીપુરના ઓધવજીભાઈ ત્યાં મહામંડપનું સુખ આપ્યું. હવે ત્યાં પણ મહામંડપ, મંડપ તો કેટલા બધા મહારાજે પધારીને મંડપના દર્શન મંડપમાં બધાને આપ્યા છે. પોર કંઠાળના વૈષ્ણવએ સામૈયા કરીને મંડપમાં પધરાવ્યા. એટલે કે અમીપુરમાં મંડપમાં બિરાજ્યા, પછી પોરકંઠાળમાં મંડપમાં બિરાજ્યા. સર્વ દેશના દિગ્વિજય કરતા, પુષ્ટિ પતાકાને ફરકાવતા, લીલા ચરિત્ર દેખાડતા, સેવકજનના સંતાપ હરતા આપ શ્રી અડધો પરદેશ કરીને ડુંગરપુર પધાર્યા અને સેવકજનોના વચનને વચન આપ્યું હતું તે પાળવા પાછા પધાર્યા. એટલે કે ડુંગરપુરથી પાછા પધારે છે. વાસાવડમાંથી પરદેશ અધૂરો મૂકીને પધાર્યા હતા, તેથી ચિગરીએ પધાર્યા. ત્યાં માગસરવદી ચતુરાદશીનો મંડપ જીવાભાઈએ કર્યો હતો. અનહદ કીર્તનનો આનંદ સર્વોએ લૂંટ્યો અને સર્વદાસજનોએ આનંદથી ભેટ ધરી. ત્યાં પોરબંદરના વૈષ્ણવની વિનંતીથી મહારાજ વૈષ્ણવએ વિનંતી કરી કે મહારાજ, તમ વિના બધું સૂનું લાગે છે. જો પોરબંદરવાળા વૈષ્ણવને જરાય ગમતું નથી, એટલે મહારાજને વિનંતી કરી છે કે જેમ મા વગરનું બાળક હોય તેમ સેવકજનો આપના દર્શન માટે તલસી રહ્યા છે, કૃપા કરીને પધારો. એટલે આપ શ્રી વૈષ્ણવના દીન વચન સાંભળીને અતિ પ્રસન્ન થઈને કહ્યું, પોષ વદમાં ચતુરાદશીને દિવસે પધારશું. એટલે વાસાવડમાં બિરાજે છે અને ત્યાંથી ચિગરીએ પધારે છે અને ત્યાં મંડપમાં જીવાભાઈને ત્યાં મંડપ છે, ત્યાં જ પોરબંદરના વૈષ્ણવની વિનંતી આવે છે. હવે મહારાજે વચન આપ્યું છે કે પોષ વદ ચતુરાદશીને દિવસે પધારશું. ઠાકોરજી માંગરોળ પધારે છે. શામળદાસ દેસાઈની વિનંતીથી માંગરોળ પધાર્યા. ત્યાં 8 દિવસ બિરાજ્યા. આપશ્રીની આરતી કરીને સર્વેએ ભેટ ધરી. સેવકજનોએ આપશ્રીને વચનામૃત દ્વારા સિંચન કરીને અતિ પ્રસન્ન કર્યા અને ત્યાંથી લોહેજ પધાર્યા. ક્યાંથી લોહેજ પધાર્યા? માંગરોળથી. માંગરોળ 8 દિવસ રોકાયા છે, પણ ત્યાંથી તરત લોહેજ પધાર્યા. લવા રામજીને પરજિયા સોનીના કુટુંબને દાન આપીને સેવક કર્યા. જો આ નવા ભગવદી પાછા મહારાજ કેટલા બધાને શરણી લીધા છે, જેનું નામ જ છે માત્ર. આ બધાની વાર્તા અને એ બધું જ નથી આપણને હાથમાં આવ્યું. બહુ બધા ભગવદીઓ આપણી સૃષ્ટિમાં છે અને એ બધાનો વંશ પણ હજી બિરાજતો હશે. જો લોહેજમાં કોને કોને? લવા રામજી પરજિયા અને સોનીના કુટુંબને દાન આપીને સેવક કર્યા. સુત્રેજિયાની વિનંતીથી ગહેડમાં પધાર્યા. હવે પાછા ત્યાંથી તાબડતોબ ગહેડ પધારે છે. ગહેડના ચુથલિયા વૈષ્ણવને શરણદાન આપીને તેના ભાવનું પોષણ કર્યું અને મહેતાજીનો સંગ આપ્યો. તેથી તે રૂડા વૈષ્ણવ થયા અને પ્રભુજીના ગુણગાન ગાવા લાગ્યા.
ત્યાંથી ભાડેર પધાર્યા. જો કેટલા બધા વૈષ્ણવને શરણે લે છે, એક એક લીટીમાં આવે છે. એનો મતલબ એવો નથી કે આ બધી વસ્તુ ભૂલાઈ જવા જેવી છે. ના, ફરીવાર વાગોળીએ. આ બધા ભગવદીનું નામ આમાં પણ છે, જે 108 નામાવલીમાં નથી એ બધા ભગવદીઓ છે.
ઓલામાં જમનેશ જશમાં આવે ને, 1.25 લાખ મેં શ્રવણે સાંભળ્યા. ઠાકોરજીએ 1.25 લાખ વૈષ્ણવ કર્યા છે.
બરાબર.
જમનેશ પ્રદેશ.
ભાડેર પધાર્યા. ભાડેરમાં દામાભાઈની વિનંતીથી ભૂપતને તથા સર્વ સમાજને સંગમાં લઈને પધાર્યા. એટલે ત્યાંથી સંગે ઠાકોરજી સર્વ સમાજને સંગે લઈને પધાર્યા છે અને ત્યાં છઠનો ઉત્સવ મનાવ્યો, એટલે કે ગોપાલાલજીનો પ્રાગટ્યોત્સવ ભાડેરમાં મનાવ્યો. ભાડેરમાં દામભાઈની વિનંતીથી ભૂપતને ત્યાં સર્વ સમાજને સંગે લઈને પધાર્યા, એટલે કે ભૂપતભાઈને ત્યાં ભાડેરમાં છઠનો ઉત્સવ મનાવે છે મહારાજ. ભાડેરથી બળેજ પધાર્યા. મોહનદાસને ત્યાં દશમીનો ઉત્સવ કર્યો. ચલો, ત્યાં આગળ દશમીનો ઉત્સવ. એ આટલું જલ્દી? છઠ પછી દસમીનો ઉત્સવ તો બહુ વાર.
દશમ આવે.
કલ્યાણ ભડા કમાળ તથા વલ્લભદાસનો મન મનોરથ પૂર્ણ કર્યો. તે એવા અટંકી હતા. શ્રી જમનેશના સ્વરૂપનું ધ્યાન કરતા અને સેવકજનોને લાડ લડાવતા હતા. પછી નવી બંદર પધાર્યા. નાથાભાઈ રામજી સુંદર ભટ્ટ અતિ ભરભારવાળા હતા. તેમને સાથે લઈને પોરબંદર જીવન પ્રાણ પધાર્યા. એટલે કે નવી બંદરથી પોરબંદર પધાર્યા. કોને સાથે લઈને? નાથાભાઈ રામજી સુંદર ભટ્ટ, એમને સાથે લઈને. ત્યાં ડોલોત્સવનું અતિ સુખ સર્વ સેવકજનને આપ્યું અને અલૌકિક આનંદ આપ્યો. અધિક અધિક પ્રકારના સુખ આપીને પરદેશ બીજો પૂરણ કર્યો. અને હવે પરદેશ ત્રીજો 1787નો પરદેશના ચાર કડી છે અહીંયા. મારા સગુણ સનેહી સાહેબા જીવન છો જમનેશ, વૈષ્ણવજન વિલખે ઘણું રે પાવો ધાર્યા જન્મ દેશ. છાયાપુરનો સાહેબો રે ચાલે ચતુર સુજાણ, નગર લોક નિરખે વળી વળી માર્ગ હુઆ રે મેલાણ. પોરછાયામાંથી વિદાય થયા રે સેવકને સંતાપ, સુખપાલમાં બિરાજ્યા શ્રીજી સન્મુખ હુઆ આપ. દાસ બિહારી સારથી વ્રજવનમાળી દાસ, જેઠો કેવળ લાજ વહુ અને ચરણારવિંદની આશ. શ્રી જમનેશ પ્રભુ છાયા પોરબંદરના સેવક સમાજ તથા રાજસી લોકને અતિ સુખાનંદનું દાન કરીને ત્યાંથી વિવિધ ગામોમાં પધારીને શ્રીનાથ દ્વારા તરફ પ્રયાણ કર્યું, પ્રયાણ કરવા વિચાર્યું. આપશ્રીને છાયા પોરબંદરના વૈષ્ણવ વિજય તિલક કરીને ભાવભરી વિદાય આપી. આથી સેવક સમાજને અતિ વિરહ તાપ થયો.
ક્યાંથી? સૌથી પહેલાં મહારાજ છાયા પધારે છે, પછી પોરબંદર, પછી નાથદ્વારા જવું છે એટલે ત્યાંથી વિદાય લે છે, વિજય થાય છે. પોરબંદરથી આપશ્રી ચતુર શિરોમણ મંદ મંદ ગતિએ ચાલે છે. નગર લોક સર્વ આપશ્રીના દર્શન કરવા રસ્તા ઉપર ટોળે વળીને નિરખી રહ્યા છે. બોલો, મહારાજ ત્યાંથી વિજય થવાના છે ને, એટલે મહારાજ પણ મંદ મંદ ગતિથી ચાલે છે લોકોને બધાને દર્શનદાન આપવા માટે. અને નગરના લોકો પણ ત્યાં આગળ ટોળે વળીને બધાને ઠાકોરજી નિરખે છે કે ઠાકોરજી મંદ મંદ ગતિએ ત્યાંથી વિજય થાય છે તો નિરખી લઈએ જલ્દી. થોડે દૂર સુધી ચાલીને સર્વને દર્શનદાન કરીને આપ શ્રી સુખપાલમાં બિરાજ્યા અને સાથે બિહારીદાસ સારથી, વ્રજદાસ વનમાળીદાસ, જેઠોભાઈ કેવળ, લાડવવ મહારાજ સાથે સોઢ્યા. એટલે કે કોણ કોણ મહારાજ સાથે પધારે છે? બિહારીદાસ તો છે જ સારથી તરીકે, વ્રજદાસ, વનમાળીદાસ, જેઠોભાઈ કેવળ, લાડવવ મહારાજ સાથે છે. તેમજ રંભા, ધારબાઈ, અમૃત માણેક, અમૃતવહુ, રસિકદાસ, મેપો, લવજી, મોતી, હરિદાસ, કલ્યાણદાસ વગેરે વૈષ્ણવો પણ સોઢ્યા. પાડાવદરના કેશવદાસની વહુવારું, તેમાં જાંબુવંતી વહુ બહુ જ પ્રીતિવાળા હતા, તે પણ સાથે ચાલ્યા. એટલે કે મહારાજની સાથે સાથે આટલું બધું જૂથ પધાર્યું છે.
છેલ્લો પ્રદેશ છે
છેલ્લો પ્રદેશ છે, નાથદ્વારા તરફ જઈ રહ્યા છે.
એટલે
ખાંભોદર પધાર્યા.
તિરોધિની લીલા કરે.
સોમો કલ્યાણ અતિ હર્ષ પામ્યા અને તે પણ સાથે ચાલ્યા. ત્યાંથી ખરસર પધાર્યા. દામાભાઈના ઘરે બિરાજ્યા. આ બધા વૈષ્ણવ જૂથ ઠાકોરજીની સાથે સાથે, મહારાજની સાથે સાથે ભેગા થાય છે. ત્યાંથી મહારાજ હવે નાથદ્વારા પધારે છે ને, તો બધું જૂથ સાથે સાથે પધાર્યું. આમાં જો આવ્યું તે પણ સાથે ચાલ્યા, આ પણ સાથે ચાલ્યા, પ્રીતિવાળા છે તે પણ સાથે ચાલ્યા. ત્યાંથી ખરસર પધાર્યા, દામાભાઈના ઘરે બિરાજ્યા. ત્યાં છીપા વૈષ્ણવને અપાર સુખ આપ્યું. ત્યાંથી ભારથર પધાર્યા. ત્યાં દામો, જેરામ, મુકુંદ, થોભણ, કાનડને ઘરે પધારીને અતિ આનંદ કરાવ્યો. પછી ખંભાળિયા પધાર્યા, એટલે કે ખાંભોદરથી ખંભાળિયા. ત્યારે બારાઈ વૈષ્ણવો મેઘબાઈનો વાયડો, ગુઢો ગોપીદાસ, મગની, મધુવન તથા નારણ વગેરે આવ્યા અને કીર્તન સમાજ કરીને આનંદ લીધો. ત્યાંથી ભડાણે પધાર્યા. જીવીબાઈનો મન મનોરથ પૂર્ણ કર્યો. લવો વાઘો ઘણું જ હર્ષ પામ્યા અને બીજા વૈષ્ણવો પણ હરખાણા. પછી ઝાંખરી ગામે આવ્યા.
મહારાજ પધાર્યા તેથી પદ્માજી અને દિનતાવાળા મૂળજીભાઈને ઘણું જ હેત ઉભરાણું. નવાનગર પધાર્યા. શ્રી ગોપેન્દ્રજીનો જન્મોત્સવ કર્યો. ક્યાં? નવાનગરમાં. આ બધા વૈષ્ણવ જૂથ સાથે સાથે જ છે. જો બધા પધાર્યા પધાર્યા છે ને સાથે સાથે જ છે એવું અહીંયા લખેલું છે એ પ્રમાણે આપણે એવું જ સમજીએ, કેમ કે ઉપર તો એવું જ છે કે સાથે સાથે ચાલ્યા, એટલે કે જ્યાં જ્યાં મહારાજ છે ત્યાં ત્યાં બધાય આ બધું જૂથ સાથે છે અને ગોપેન્દ્રલાલજીનો જન્મોત્સવ ઝાંખરી ગામે મનાવે છે. પુરુષોત્તમ, જાદુ, પુંજો, જીવણ, જેઠો વગેરે ઘણું પ્રસન્ન થયા. ત્યાંથી પાછા ફરતા શ્રીજી દ્વાર પધારવા વિચાર્યું અને શેષપાટ પધાર્યા. બાઢલા મેલાપ થયો ત્યાં મોનજીને નવરંગ ચડ્યો અને પ્રભુજીને રોકી રાખ્યા. મેં મહારાજને રોકી રાખ્યા છે. કોણે? મોનજીએ. ત્યાંથી હડમતિયા ગામ પધાર્યા, એટલે કે ત્યાં રોક્યા, રોકાણા મહારાજ અને ત્યાંથી હડમતિયા પધારે છે. ત્યાંથી સોનાજીનો મન મનોરથ પૂરણ કર્યો. શાહ કુંવરજીની પુત્રી, પુત્રવધુ, પુત્રી નહીં, પુત્રવધુને સુખ આપ્યું. રણછોડ, રામણ રોયડો, લીલો, લીલબાઈ વૈષ્ણવને હેતથી હળ્યા મળ્યા અને પ્રસન્ન થયા. કુંભો રૂપો, લીલોભાઈ દર્શન કરવા આવ્યા ને તે પણ વૈષ્ણવને હેતથી હળ્યા મળ્યા અને તેને વૈષ્ણવ ઉપર ઘણી વાલ જણાવી. પછી પડધરી પધાર્યા. હવે પડધરીનો આપણે આવતા વખતે લઈશું, સમય થઈ ગયો.